સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપના તારીખ ત્રેવીસ મે ઓગણીસો સિત્યાસીના રોજ થઈ હતી અને પ્રથમ કુલગુરુ તરીકે શિક્ષણવિદ ડોક્ટર ડોલરરાય માંકડથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની શૈક્ષણિક યાત્રા શરૂ થઈ હતી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઓગણસાઠમાં સ્થાપના દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. પચીસ વર્ષ પૂર્ણ કરી ચૂકેલા કાયમી બેતાલીસ કર્મીઓને બિરદાવવામાં આવ્યા હતા. આ તકે સ્વામી વિવેકાનંદ આશ્રમના મહંત, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને પૂર્વ કુલપતિઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. મંચ પર ઉપસ્થિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આદરણીય વાઇસ ચાન્સલર ડૉક્ટર ઉત્પલભાઈ જોશીજી, હમણાં જેમના પ્રવચનો આપણે સાંભળ્યા, એક્સ વાઇસ ચાન્સલર્સ ડૉક્ટર પ્રતાપભાઈ ચૌહાણ અને ડૉક્ટર કમલેશભાઈ જોશીપુરા સાહેબ, માનનીય કુલસચિવ પરમાર સાહેબ, અહીં ઉપસ્થિત બધા જ ડીન્સ, બધા વિભિન્ન કમિટીઝના અધ્યક્ષો, અધ્યાપકગણ, કર્મચારીઓ, વિશેષ કરીને જે કર્મચારીઓનું આજે સન્માન થવાનું છે અને એ સિવાય બધા ઉપસ્થિત રહેલા બધા મિત્રો, સૌ પહેલા તો હું આજના પ્રસંગે જ્યારે અઠ્ઠાવન વર્ષ પૂરા થઈ ગયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને, નાનો સમય નથી, ગોલ્ડન જ્યુબિલી તો પચાસ વર્ષની તો આઠ વર્ષ પહેલાં જ ઉજવાઈ ગઈ મોટા પાયે, જેમ આપણે સાંભળ્યું, તો એક નાની સૂની વાત નથી. અઠ્ઠાવન વર્ષ પૂરા કર્યા છે આ યુનિવર્સિટીએ. આજે ઓગણસાઠમો જ્યારે સ્થાપના દિવસ છે, આ પ્રસંગે હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બધા જ આપણા માનનીય કુલપતિશ્રીથી માંડીને જેટલા લોકો આ યુનિવર્સિટી સાથે જોડાયેલા છે, ગમે તે લેવલે, એકેડેમિકલ લેવલે, નોન ટીચિંગ સ્ટાફ, જે કંઈ બધા છે, એ બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા આપું છું આજના પ્રસંગે. ઓગણસાઠમો દિવસ અને અત્યાર સુધીમાં જે એચિવમેન્ટ્સ છે એને બિરદાવું છું. અને જે જે લોકોએ આની પહેલાંના જે પૂર્વ વાઇસ ચાન્સલર્સ હોય કે પૂર્વના જે બધા જ આદરણીય સ્ટાફ મેમ્બર્સ હોય, જે લોકોને પ્રયત્નોથી અહીંયા સુધી પહોંચી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને એની વચ્ચે કેટલા બધા એચિવમેન્ટ્સ થયા છે, રમતગમત ક્ષેત્રે હોય કે શૈક્ષણિક ક્ષેત્રે હોય, સંશોધન ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં જે વિભિન્ન એચિવમેન્ટ્સ મળ્યા છે, સિદ્ધિઓ મેળવી છે, એ બધાને પાછળ જે લોકોનો હાથ છે એ બધાને પણ હાર્દિક અભિનંદન આપું છું. અને મને જાણીને આનંદ થયો કે યુનિવર્સિટી ખૂબ હરણફાળ ભરી રહી છે, આગળ વધી રહી છે. પાંચ જિલ્લાઓમાં બસો નેવું કોલેજો, અઢી લાખ વિદ્યાર્થીઓ, કોઈ નાની સૂની વાત નથી. It's a huge university. અને આ પાંચ પાંચ જિલ્લામાં આટલી બધી સ્પ્રેડ થયેલી બધી કોલેજીસને એ લોકોનું સંચાલન કરવું, it requires a dynamic leadership, જે ઉત્પલભાઈ જોશી અત્યારે આપી રહ્યા છે. આની પહેલાંના વાઇસ ચાન્સલરે આજે મહેનત કરી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આ સુધી લઈ આવ્યા છે. ફોર સ્ટાર રેન્કિંગ ઓલરેડી થઈ ગયું છે. આની પહેલાં પણ એ રેન્કિંગ મળ્યું હતું અને હું એવી આશા કરું છું કે ટૂંક સમયમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરીથી ટોપમાં આવશે અને ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કે આ બધાના પ્રયત્નોથી અને ઈશ્વરના આશીર્વાદથી આ યુનિવર્સિટી હજી વધારે આગળ વધે, દરેક ક્ષેત્રમાં આગળ વધે, not only academically, દરેક ક્ષેત્રમાં. અને જે સ્વામી વિવેકાનંદનું વિઝન હતું, what we want is man making education, character building education, એ તરફ પણ આગળ વધે. અને સૌરાષ્ટ્રની એક વિશેષ કલ્ચર છે, સૌરાષ્ટ્રની એક વિશેષ એની સંસ્કૃતિ છે, એને યાદ રાખીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આગળ વધે. વિચાર કરો, અમેરિકા જતા પહેલા સ્વામી વિવેકાનંદે સમસ્ત ભારતનું પરિભ્રમણ કર્યું અને એમાં સૌથી વધારે સમય એમણે ગુજરાતમાં ગાળ્યો, એ ગુજરાતનું ગૌરવ છે. અને એ ગુજરાતમાંથી પણ સૌરાષ્ટ્રમાં એ આઠ મહિના રહ્યામાંથી સાત મહિના તો સૌરાષ્ટ્રમાં રહ્યા, એ સૌરાષ્ટ્રનું ગૌરવ છે. કેવી રીતે સ્વામી વિવેકાનંદ જે ત્રણ દિવસથી વધારે નહોતા રહેતા એને જકડી રાખી હશે એ સૌરાષ્ટ્રની સંસ્કૃતિએ, કેવી મહેમાનગતિ હશે, કેવી અતિથિ સત્કારની ભાવના હશે અને કેવું અહીંયા વિદ્વાન એમને અહીંયા પુસ્તકો મળી ગયા પોરબંદરમાં. જે શિકાગો ધર્મસભામાં પાછળથી એમણે બોમ્બ ફેંક્યા, વિચારોના બોમ્બ, એનો બધો મસાલો અહીંયા સૌરાષ્ટ્રમાં તૈયાર થયો છે પોરબંદરમાં. શંકર પાંડુરંગ પંડિતની મોટી લાઇબ્રેરી હતી, ત્યાં સ્વામીજી અભ્યાસ કર્યો હતો. એટલે આ એક મોટું સૌરાષ્ટ્રનું જે પ્રદાન છે સંસ્કૃતિના ક્ષેત્રે આખા દેશમાં એ વિશેષ છે અને એટલા માટે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આ પ્લસ પોઈન્ટ છે. It is a speciality કે સૌરાષ્ટ્ર પાસે જે કલ્ચર છે, અહીંયાની અહીંયાની જે ફોક કલ્ચર એને પણ ધ્યાનમાં રાખવું પડે, અહીંયાની જે વિશેષતા છે એને ધ્યાન રાખવી પડે, અહીંયાનો ઐતિહાસિક વારસો.
કેટલો મોટો ઐતિહાસિક વારસો છે સૌરાષ્ટ્રમાં, એ બધાને યાદ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આજે વિશેષ ફેસિલિટી છે એને કરીને આગળ વધે અને જે વિઝન છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું એ પૂરું થાય અને આગળ વધતા રહે. સ્વામી વિવેકાનંદ કહ્યું તો ઉઠો જાગો લક્ષ્ય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, એમ બધા આપણે મંડ્યા રહીએ. અને હું ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું કે ટોપ ફિફ્ટીમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જલ્દીથી આવી જાય ભારતમાં, અને એ સંભવ છે, કારણ કે અહીંયા જેટલા બેઠા છે એ લોકોની પાસે એવી એનર્જી છે, આવું માર્ગદર્શન છે, લીડરશીપ છે, ફેસિલિટીઝ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ગ્રીન કેમ્પસ છે, જેમ હમણાં વાત કરી. આ બધી જે પ્લસ પોઈન્ટ છે આપણા, એને યાદ રાખી અને જરૂરથી આપણે આગળ વધીશું. અને મને પૂરો વિશ્વાસ છે, બધાને હાર્દિક અભિનંદન આપું છું. જે લોકોએ આમાં પોતપોતાની પોતાનો ફાળો આપ્યો છે એ બધાને ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને આપણા કુલપતિશ્રીને ખૂબ અભિનંદન આપું છું. અને એમને ખાસ કરી અભિનંદન એટલા માટે આપું છું કે આજે આજના દિવસે એમના મનમાં વિચાર આવ્યો કે જે કર્મયોગીઓ પચીસ વર્ષોથી અહીંયા પોતાનો ફાળો આપી રહ્યા છે એમનું સન્માન કરવું, that's a brilliant idea. I must say it's a brilliant idea. આ કર્મયોગીને સાચા કર્મયોગમાં પરિણત કરશે, એમનું ડેડિકેશન વધારશે, it will motivate them to give their best. અને not only them, બાકી others also will get inspiration and motivation. બાકી લોકોને પણ એનાથી ઇન્સ્પિરેશન મળશે કે આવી રીતે આપણે યુનિવર્સિટીના પચીસ પચીસ વર્ષો આપણે આપ્યા છે તો આપણું જે સન્માન થઈ રહ્યું છે, આ સન્માન સમારોહ જેનું આજે સન્માન થવાનું છે એ લોકોને હું ખાસ હાર્દિક અભિનંદન આપું છું, જે લોકોનું પણ સન્માન થવાનું છે. અને ફૂલની ફૂલની પાંખડી રૂપે રામકૃષ્ણ આશ્રમ રાજકોટ તરફથી આ રામકૃષ્ણ ગુજરાતી માસિક અમારું બહાર પડે છે, રામકૃષ્ણ જ્યોત. આ મહિને મેં આ લેટેસ્ટ અમારું ઇસ્યુ, એ પણ બધા જેટલા લોકોને આજે સન્માન થવાનું છે એ બધાને એક અંક આપણને મળશે રામકૃષ્ણ તરફથી. આપ આપને બધાને પણ મળશે. જતી વખતે એક નાનકડું પુસ્તક, પુસ્તકનું નામ છે શક્તિદાયી વિચાર. આવડું નાનકડું એટમ બોમ્બ, એટમ બોમ્બ નાનું હોય પણ બહુ પાવરફુલ છે. સ્વામી વિવેકાનંદની ગ્રંથમાળામાં નવ ખંડ છે, જાડા જાડા, એમાંથી ચૂંટેલા થોડા બહુ જ વધારે શક્તિદાયી વિચારોનો સંકલન છે. શક્તિદાયી વિચાર, એક વાક્ય વાંચો એટલે શક્તિનું ઇન્જેક્શન લાગી જાય. એ પુસ્તક બધાને જતી વખતે મળશે. અને યુનિવર્સિટીને પણ મારા પ્રવચન પછી થોડુંક ફૂલની ફૂલની પાંખડી રૂપે લાવ્યો છું સ્વામી વિવેકાનંદના પુસ્તકો અને એમનો ફોટોગ્રાફ એ હું આપીશ. તો આવી રીતે એ ખૂબ જ આવકારદાયક છે જે વાત કરેલી છે.
એમઓયુ અમે કરેલું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે. મને ખૂબ આનંદ છે કે સાહેબે એમાં રસ દાખવ્યો છે. હમણાં અમારે યુવા સંમેલનમાં તેઓ પધાર્યા હતા ત્યારે પણ એમણે વાત કરી કે આપણે હવે એને આગળ વધારવાનું છે. એમઓયુ તો થઈ ચૂક્યું છે, પણ હવે એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. એના માટેના વિચારો અમે લોકો કરીશું. અને વિશેષ કરીને New Education Policy N E P twenty twenty, એમાં બે વસ્તુઓ, એમાં તો ઘણી બધી સારી સારી વસ્તુઓ છે, કેટલા બધા પોઈન્ટ્સ છે. એમાંથી એક વાર એક વસ્તુ જે છે જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આગવું પ્રદાન કરી શકે એ છે કૌશલ્યવર્ધન. કૌશલ્યવર્ધન, skill oriented education. The idea in the new education policy is not to produce job seekers, but to produce job givers. The only solution for unemployment is self-employment. અને આત્મનિર્ભર ભારતની જ્યારે વાત કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓને પણ આત્મનિર્ભર બનાવવો પડે, યુવાનોને આત્મનિર્ભર બનાવવો પડે. આપણે જ્યારે આખા દેશને, ભારત માતાને વિશ્વગુરુ બનાવવાના જ્યારે આપણે સ્વપ્ન સેવી રહ્યા છે ત્યારે આપણી આગા એ બધું કરશે કોણ? આગામી પેઢી કરશે. એ આગામી પેઢીને આપણે એમ્પાવર કરવાના છે બે રીતે. એક, they become job givers, they become self-employed or job give, job givers by starting startups, by getting very skill oriented education, કૌશલ્યવર્ધન દ્વારા. બીજી વસ્તુ છે વેલ્યુ એજ્યુકેશન. એ લોકો સારા માણસ બને. એટલે સ્વામી વિવેકાનંદનો જે સંદેશો છે, સ્વામી વિવેકાનંદ કહ્યું હતું, "We want that education by which character is formed, strength of mind is increased, intellect is expanded, and by which one can stand on one's own feet." આપણે એવું શિક્ષણ જોઈએ છે. સવાસો વર્ષ પહેલા સ્વામી વિવેકાનંદ કહેલી વાત છે, જે આજે બહુ રેલિવન્ટ છે. આપણે એવું શિક્ષણ છે જેનાથી ચરિત્ર નિર્માણ થાય, જેનાથી ક્ષિતિજો વધે. આપણા ઇન્ટેલિજન્સની, આપણી બુદ્ધિની ક્ષિતિજો વધારવી પડશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં આપણી જે ક્ષિતિજોને વધારે વિકસાવવી પડશે વિવિધ રીતે, જુદી રીતે. અને mind management will become very important, કે આપણું મન મજબૂત બને અને વ્યક્તિ પોતાના પગ ઉપર ઊભો રહી શકે, એટલે કે સ્કિલ સ્કિલ ઓરિએન્ટેડ એજ્યુકેશન. આવી એજ્યુકેશનની વાત જે છે એ આપણે ફોર્ચ્યુનેટલી એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં વણી લેવામાં આવી છે. વિશેષ કરીને બે વસ્તુ એમાં ધ્યાન ખેંચે એવી છે, આઈકેએસ, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, અને સેકન્ડ is value education. તો આ બેમાં અમે અમારા તરફથી જેટલું કન્ટ્રીબ્યુશન થઈ શકશે અમે કરીશું. વિશેષ કરીને બાકી તો બધા ઘણા બધા પોઈન્ટ્સ છે ન્યૂ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં, એ જો જેટલું ઇમ્પ્લિમેન્ટેશન કરશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એટલી આગળ વધી જશે. You see, N E P twenty twenty is very nice. What about implementation? Implementation જેટલા જલ્દીથી કોઈ કરશે એટલા જલ્દી એ યુનિવર્સિટી આગળ વધી જશે અને એ કામમાં અમે અમારો પૂરો સહકાર આપવા તૈયાર છીએ. વિશેષ કરીને these two points, value education and I K S, Indian knowledge system, એને વધારવા માટે અમારાથી બનતો પ્રયત્ન કરશું. We are with you. અને એ એમઓયુને આપણે આગળ વધારીએ. છેલ્લે એક નમ્ર સૂચન કે બહુ સરસ અહીંયા બધી ચેર છે જ, દયાનંદ સરસ્વતી નામની પણ ચેર છે, સરદાર વલ્લભભાઈ પટેલ નામની ચેર છે, જેના જેને જેના જન્મદિનને આપણો રાષ્ટ્ર રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે. Twelve January eighteen sixty three Swami Vivekananda was born. Nineteen eighty ફાઈવમાં United નેશન્સે જાહેર કર્યું International Youth Day, International Youth Year. Nineteen eighty five was International Youth Year. ત્યારે ભારત સરકારે નક્કી કર્યું કે એક દિવસ એવો હોવો જોઈએ યુવાનોને સમર્પિત હોય. જેમ બાળકોને સમર્પિત છે, શિક્ષકોને સમર્પિત છે, એમ એક દિવસ યુવકોને થવો જોઈએ, યુવકોને સમર્પિત થવો જોઈએ. કમિટીની રચના કરી કે કયો દિવસ હોઈ શકે અને ત્યારે કમિટીએ કહ્યું કે સ્વામી વિવેકાનંદનું જીવન અને એમનો સંદેશ આજના યુવાનો માટે અત્યંત ઉપયોગી નીવડી શકે એમ છે, માટે સ્વામી વિવેકાનંદના જન્મદિન બારમી જાન્યુઆરીને નેશનલ યુથ ડે, રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવવામાં આવે. તો એટી ફાઈવથી આપણે રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવી રહ્યા છીએ. અને એમાં પણ અમે, હું વડોદરામાં હતો બાર વર્ષ, ત્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા, એની સાથે દર વર્ષે અમે લોકો નેશનલ યુથ ડે ઉજવતા. એ પણ આપણે એમઓયુમાં ના ભાગરૂપે કરી શકાય. Jointly we can organize National Youth Day celebration. અને બીજું કે આ એક ચેર, સ્વામી વિવેકાનંદ નામની જો ચેર થાય તો એમાં અમારાથી બનતો જેટલો સહકાર આપીએ, એનાથી સ્વામી વિવેકાનંદના વિચારો જે વિદ્યાર્થીઓને મળશે, વિશેષ કરીને જે character building education, man making એજ્યુકેશનના એમના જે વિચારો મળશે, એનાથી એમનું સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ થશે, શારીરિક વિકાસ, માનસિક વિકાસ, બૌદ્ધિક વિકાસ, નૈતિક વિકાસ, આધ્યાત્મિક વિકાસ, અને આઈક્યુ ઇક્યુ સાથે સાથે એસક્યુ, સ્પિરિચ્યુઅલ કોશન્ટ પણ આવશે. ટોટલ પર્સનાલિટી ડેવલપમેન્ટ થશે, સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ થશે વિદ્યાર્થીનું. એવી યુનિવર્સિટી એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવાવાળી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આગળ વધતી જ રહેશે, વધતી જ રહેશે એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીને સૌને ખૂબ ખૂબ શુભેચ્છા આપી મારી વાણીને વિરામ આપું છું. હરિઓમ તત્સત.
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, જે ગૌરવવંતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, એને ઓગણસાઠમો, આજે અઠ્ઠાવન વર્ષ પૂરા કરી ઓગણસાઠમો સ્થાપના દિવસ ત્રેવીસમી મેના દિવસે આપણે ઉજવણી કરી અને એક એવો નવો પ્રકલ્પ શરૂ કર્યો કે જે યુનિવર્સિટીના કાયમી કર્મચારીઓ છે, ચાહે પટ્ટાવાળા હોય કે સિનિયર પ્રોફેસર હોય, આ બધા જ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ છે, એ લોકોને સન્માનિત કરવા, એ લોકોને સેવાઓને બિરદાવવી, આવો એક નવો પ્રકલ્પ શરૂ કર્યો છે. આ માટે યુનિવર્સિટીના જુદા જુદા સત્તામંડળ એટલે કે board of management, executive council, academic council, તમામ વિદ્યાશાખાઓના ડીનશ્રીઓ અને બધા જ આમંત્રિતો અને પૂર્વ કુલપતિઓ જે કાયમી રહી ચૂક્યા છે એમને પણ આપણે યાદ કર્યા હતા. અને આ પ્રસંગે એક ખૂબ સારા પોઝિટિવ વાતાવરણની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સ્થાપના દિવસ જે છે યાદગાર બની રહે અને એક પ્રોત્સાહનના ભાગરૂપે દરેક કર્મચારી પોતાનું યોગદાન આપવા માટે પ્રેરે પ્રેરાય એવા એક શુભ હેતુથી આનું આયોજન થયું છે. આપે જોયું એમ પ્રમાણે આખો હોલ એકદમ ભરાઈ ગયો હતો અને ખૂબ સારા વાતાવરણની અંદર આ કાર્યક્રમ થયો છે. આગામી દિવસોની અંદર જે નવા નવા પડકારો આવવાના છે એને સામે સારી રીતે કામ પાડી અને યુનિવર્સિટી છે એ નિરંતર પ્રગતિ કરે એવો એક શુભાશય છે. આજના કાર્યક્રમની અંદર જે પ્રેરક ઉપસ્થિતિ હતી, જેમનું માર્ગદર્શન આપણે મળ્યું, એ રામકૃષ્ણ આશ્રમના અધ્યક્ષ સ્વામી શ્રદ્ધેય નિખિલેશ્વરાનંદજી હતા. આ સિવાય આપણી સાથે આપણી યુનિવર્સિટીની અંદર કુલપતિ પદ શોભાવ્યું હતું એવા પ્રોફેસર કમલેશભાઈ જોશીપુરા સાહેબ અને પ્રતાપસિંહ ચૌહાણ, આ બંને હતા. આ સિવાય બે ત્રણ કુલપતિઓ પોતપોતાની વ્યસ્તતાના કારણે, કનુભાઈ માવાણી એક્યાસી વર્ષના છે, એમણે એમનો ખૂબ સરસ ભાવુક શુભેચ્છા સંદેશ આપણને પાઠવ્યો છે. નીતિનભાઈ પેથાણી અને ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, આ બંનેએ પણ એમનો શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે. આ પ્રસંગે સૌએ જે માર્ગદર્શન આપ્યું યુનિવર્સિટીને એ માટે સૌના યુનિવર્સિટી યુનિવર્સિટી પરિવાર તરફથી હું પોતે એક ઋણની લાગણી, હું એક ઋણી છીએ.